આપ જોઈ રહ્યા છો Spark Todaynews. Vadodara શહેરના લોકસભાના ઉમેદવાર માટે ચહેરો સિલેક્ટ થઈ ગયો, એટલે કે નક્કી થઈ ગયો, ડૉક્ટર હેમાંગ જોષી. ગઈકાલે જ મોડી સાંજે જ્યારે ડૉક્ટર હેમાંગ જોશીનું નામ જાહેર કરવામાં આવ્યું ત્યારે તેઓએ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મોવડી મંડળ સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિત શાહનો તેઓ ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કર્યો. સાથે જ ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેરના પ્રમુખ વિજયભાઈ શાહના ચરણ સ્પર્શ પણ કર્યા, ગળે મળ્યા. અનેક કાર્યકર્તાઓના ખુશીનો માહોલ હતો. મિત્રો, ડૉક્ટર હેમાંગ જોષી મોડી સાંજે વ્રજધામ સંકુલ ખાતે પહોંચ્યા. મહોદય શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીના આશીર્વાદ લીધા, તેઓના પણ ચરણ સ્પર્શ કર્યા. હેમાંગ જોશીએ વ્રજધામ સંકુલ પહોંચ્યા અને વ્રજરાજ મહોદયશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા, સાથે ધન્યતા પણ અનુભવી.